રશિયા અને યુક્રેન વચ્ચે છેલ્લા 3 વર્ષથી યુદ્ધ ચાલી રહ્યું છે. યુએસએના એક રિપોર્ટ મુજબ બંને દેશના ભેગા મળીને 3 લાખથી વધારે લોકોના મૃત્યુ થઈ ચૂક્યા છે અને 15 લાખથી વધારે લોકો ઘાયલ થઈ ચૂક્યા છે. હવે જ્યારથી આ યુક્રેનનું યુદ્ધ ચાલુ થયું છે, ભારતે રશિયા પાસેથી ઓઇલની, એટલે કે ક્રૂડ ઓઇલની ખરીદી 40% સુધી વધારી દીધી છે, જે પહેલા માત્ર 2% હતી. હવે અહીંની જે મીડિયાની ભજન મંડળી છે તે દિવસ રાત એમ કહે છે કે ભાઈ, ભારત સસ્તા ભાવે રશિયાથી ક્રૂડ ઓઇલ ખરીદીને ખૂબ પૈસા કમાવી રહ્યું છે. પણ શું આ જે ડીલ ચાલી રહી છે તેનાથી ભારતીય કંપનીઓને કોઈ ફાયદો છે કે પછી ફાયદો માત્ર અમુક શેઠિયાઓને થઈ રહ્યો છે? શું પોતાના મિત્રોને ફાયદો કરાવવા માટે થઈને ભારતની સરકારે ભારતની વિદેશ નીતિને દાવ પર લગાવી દીધી છે? શું યુક્રેન વોરમાં માર્યા ગયેલા 3 લાખથી વધારે લોકોના લોહીના છાંટા ભારત સરકાર પર પણ ઉડેલા છે? શું અંબાણી પરિવારે પાળેલા હાથીઓના ખર્ચા ભારત સરકાર નિભાવી રહી છે? શું આપણા વડવાઓએ કીધેલી જે કહેવત હતી કે જે દેશનો રાજા વેપારી એ દેશની પ્રજા ભિખારી, એ સાચી થઈ રહી છે? આ વિડીયોમાં આપણે જાણીશું કે કેવી રીતે આપણા દેશના નેતાઓ પોતાના મિત્રોને ફાયદો કરાવવા અને પોતાની સત્તા બચાવવા માટે પોતાના દેશને પણ દાવ પર લગાવી શકે છે. સીટ બેલ્ટ બાંધી લેજો, કારણ કે હવે વિડીયોમાં વિકાસના પુષ્કળ ખાડા આવવાના છે, એટલે ઝટકા તો લાગશે જ. તમે જોઈ રહ્યા છો Jago india ની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. ક્રૂડ ઓઇલનો આ ખેલ ચાલુ થાય છે 2022માં. 2022માં રશિયા યુક્રેન ઉપર ફૂલ ફ્લેજ હુમલો કરી દે છે અને શરૂ થઈ જાય છે એક ભયંકર વોર, જે કહેવાય છે કે વિશ્વયુદ્ધ, જે બીજું દ્વિતીય વિશ્વયુદ્ધ હતું તેના પછીનું આ સૌથી ભયંકર વોર છે અને એ વોરની આગ હજુ સુધી ઓલવાઈ નથી. હા, વચ્ચે એક દિવસ પૂરતી આપણા વિશ્વગુરુ નેતા જે છે એમણે જરૂર રોકાઈ હતી, પણ એ એક દિવસ પૂરતી.
मैंने कहा था ना, कैसी भी सिचुएशन हो, मोदी जी हमें घर ले आएंगे। वॉर रुकवा दी पापा, और फिर हमारी बस निकाली पापा।
मेरा भारत मेरा परिवार।
યુક્રેન અને રશિયા વચ્ચે આ યુદ્ધ શરૂ થતાં જ સાફ દેખાઈને આવે છે કે રશિયા એક નાનકડા દેશને કેપ્ચર કરવા માટે પૂરજોશમાં મિલિટરી કાર્યવાહી કરી રહ્યું છે અને જે એકદમ ગેરવ્યાજબી છે. રશિયાની નજર ત્યાંની કુદરતી સંપત્તિ ઉપર હોય તેવું સાફ દેખાઈ રહ્યું હતું. માટે યુક્રેનના પક્ષમાં અમેરિકા તથા યુરોપિયન યુનિયનના બીજા ઘણા બધા દેશો સામેલ થઈ જાય છે અને પ્રતિબંધ લગાવે છે રશિયા ઉપર કે ભાઈ, અમે તમારું પેટ્રોલિયમ પ્રોડક્ટ્સ નહીં ખરીદીએ, એટલે કે ડીઝલ, પેટ્રોલ ને બીજી જે પણ પ્રોડક્ટ્સ હોય. કારણ કે એ વખતે રશિયા સૌથી વધારે પોતાની પેટ્રોલિયમની નિકાસ યુરોપિયન દેશમાં કરતું હતું, પાઇપલાઇન માધ્યમથી, સમુદ્રના જહાજોના માધ્યમથી. પણ આ પ્રતિબંધ લાગતા જ રશિયાનું અર્થતંત્ર ડગમગવા લાગે છે. હવે રશિયા કે જ્યાં ભારતની જેમ જ કેટલાક માફિયા વેપારીઓ છે કે જેઓ જ અત્યારે સંપૂર્ણ રશિયાને ચલાવતા હોય તેવું દેખાઈ રહ્યું છે. જે રીતે ભારતમાં પણ અમુક વેપારીઓના હાથમાં જ સમગ્ર ભારતની સંપત્તિ હોય તેવું દેખાઈ રહ્યું છે. એ જ કાંડ ત્યાં પણ થયો. ત્યાંના વેપારીઓને લાગ્યું કે યાર, હવે આપણે નિકાસ નહીં કરી શકીએ અહીંયાથી, તો આપણા હાથી કોણ પાડશે? અને રશિયન માફિયાઓના જલસા તો તમે જોયા જ હશે અને રશિયનની એકચ્યુઅલ રશિયાના દેશની જે હાલત છે એ પણ તમે જોઈ હશે. રશિયામાં પણ ભારતની જ જેમ પ્રતિ વ્યક્તિ માથાદીઠ આવક ઓછી થતી જાય છે, ત્યાંના લોકો ગરીબ થતા જાય છે અને રશિયાની જે સંપત્તિ છે એ અમુક ચંદ લોકોના હાથમાં જતી રહી છે. એ જ રીતે ભારતમાં પણ આની શરૂઆત થઈ ગઈ છે. હવે યુરોપિયન યુનિયન દ્વારા જે પ્રતિબંધ લગાવવામાં આવ્યો એટલે આ જે વેપારીઓ હતા ત્યાંના, એ લોકો માટે તકલીફ ઊભી થઈ ગઈ કે આપણો માલ વેચવો ક્યાં, કારણ કે રશિયાની કુદરતી સંપત્તિ તો એ લોકો કાઢી રહ્યા છે અને નફો કમાઈ રહ્યા હતા, પણ હવે એ નફો બંધ થઈ ગયો. હવે થાય છે આમાં એન્ટ્રી ભારતની.
अभी मजा आएगा ना भिड़ो।
ત્યાંના વેપારીઓ અને ભારતના વેપારીઓ ભેગા મળીને એક આઈડિયા કાઢે છે કે ભારતને આપણે સસ્તા ભાવે ક્રૂડ ઓઇલ આપીએ. એટલે રશિયાનું ક્રૂડ ઓઇલ સસ્તા ભાવથી ખરીદીને ત્યાંનો વેપારી, ત્યાંની વેપારી કંપની ભારતને આપે છે ક્રૂડ ઓઇલ. હવે જ્યારથી રશિયા અને યુક્રેનનું વોર ચાલુ થયું ત્યારે 2%, માત્ર 2% પેટ્રોલિયમ ભારત પોતાની જરૂરિયાતનું રશિયા પાસેથી ખરીદતું હતું. પણ હવે આજની ડેટમાં ભારત પોતાની જરૂરિયાતનું 40% પેટ્રોલિયમ ત્યાંથી ખરીદે છે. આટલો જબરજસ્ત ઉછાળ છેલ્લા 2 વર્ષમાં શા માટે આવ્યો? આની પાછળ છે નિર્દોષ લોકોના લોહી વેડાઈને પૈસા કમાવાની વાત. હવે આપણે સમજીએ, ભારત જેટલું પણ પેટ્રોલિયમ રશિયાથી ખરીદે છે તે ભારતીય કંપનીઓએ ખરીદવું જોઈએ, પણ અહીં થાય છે ઊંધું. ભારત જેટલું પણ પેટ્રોલિયમ આયાત કરે છે રશિયાથી, એનો 50%થી વધારે હિસ્સો માત્ર બે કંપની ખરીદે છે અને એ કંપનીનું નામ છે રિલાયન્સ અને નયારા. નયારા કંપની પણ તમને ખ્યાલ હશે કે એસ્સાર કંપનીએ પોતાના જે કંપની હતી એ વેચી દીધી હતી નયારા કંપની. તો નયારા કંપની જે છે એમાં 49% સ્ટેક જે છે એ રશિયાની એક કંપનીનો છે, જેનું નામ છે રોસનેફ્ટ. આ કંપની મુકેશ અંબાણીની જેમ અમીરની કંપની છે અને બાકીના 49%નો જે હિસ્સો છે તેમાં પણ રશિયાની જે કંપનીનો હિસ્સો છે અને બીજી ઇટાલીની કંપનીનો હિસ્સો છે. હવે ભારત જેટલું પણ ઓઇલ ત્યાંથી ખરીદે છે એમાં મેક્સિમમ હિસ્સો આ બે કંપની ખાઈ જાય છે અને આ બે કંપની પોતાની પ્રોડક્ટ તૈયાર કરીને, જેમાં મુકેશ અંબાણીની રિલાયન્સ કંપની ટોટલી જે પેટ્રોલિયમ એ ખરીદે છે એમાંથી લગભગ જે રશિયાથી આવે છે તેમાંથી જે 50-60% હિસ્સો આ બંને કંપની લે છે, તેમાંથી મેક્સિમમ હિસ્સો તો રિલાયન્સ જ ખાઈ જાય છે, કારણ કે રિલાયન્સનું અહીંયા લોકલ માર્કેટ એટલું વધારે છે, એરપોર્ટો, કારણ કે પેટ્રોલ ડીઝલ એના પોતાના 1700 1800થી વધારે પંપ ચાલે છે. સાથે સાથે અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયું એવા પ્લેનોમાં જે ફ્યુઅલ ભરાય છે તે ફ્યુઅલ પણ સપ્લાય કરવાનું કામ આ કંપની કરે છે, જીઓ પેટ્રોલિયમ. હા, હવે એ વાત અલગ છે કે અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયું તેની અંદર કોણે ફ્યુઅલ આપ્યું હતું એ હજુ સુધી મીડિયા વાત નથી કરતી અને સરકાર પણ નથી કરતી.
बात तो सही है।
તો રિલાયન્સ જે છે એ મોટા ભાગનું અહીંયા જ ઇન્ડિયામાં જ સપ્લાય કરી દે છે અને બાકીનું એ એક્સપોર્ટ કરે છે પ્રોડક્ટ્સ બનાવીને યુરોપમાં. અને જે નયારા કંપની છે તે એકચ્યુઅલ આમ જોવા જઈએ તો રશિયન કંપની જ કહેવાય. તો એ રશિયન કંપની સસ્તા ભાવે ખરીદે છે રશિયાનો માલ, ઇન્ડિયામાં પ્રોસેસ કરે છે, એની ગુજરાતના જ વાડીનારમાં એની રિફાઇનરી છે અને તેમાં પ્રોસેસ થયેલું જે પણ પ્રોડક્ટ છે તે સીધું યુરોપને મોકલે છે, કારણ કે યુરોપમાં ડીઝલની સૌથી મોટી ડિમાન્ડ છે. તો હવે તમે વિચારો કે આ આખો ખેલ શું થઈ રહ્યો? ઇન્ડિયન ઓઇલ, આપણી એચપી, ભારત પેટ્રોલિયમ, આ જે સરકારી કંપનીઓ છે તે આ જે પેટ્રોલિયમ આવે છે તેનો બેનિફિટ નથી લઈ શકતી. મોટા ભાગે બેનિફિટ માત્ર ને માત્ર આ બે કંપનીઓ જ લે છે. મતલબ પ્રાઇવેટ પ્લેયરની એન્ટ્રી, શેઠિયાઓની એન્ટ્રી થાય છે. તો એનો સાફ મતલબ થાય છે કે આ બે કંપનીઓના માલિકો અને આ લોકોનું સેટિંગ કરાવનાર નેતાઓ નથી ઈચ્છતા કે યુક્રેન અને રશિયાનું વોર સ્ટોપ થાય, કારણ કે જો વોર રોકાઈ જાય તો યુરોપિયન યુનિયન દ્વારા લગાયેલો જે બેન છે તે ઉચકાઈ જાય, તો રશિયા આરામથી યુરોપિયન યુનિયનને પાછું પેટ્રોલિયમ સપ્લાય કરી શકે. પણ એવું ના થાય એટલા માટે આ વેપારીઓ ઈચ્છે છે કે વોર ચાલતું રહે, અને એટલે જ એક દિવસ માટે યુક્રેન વોર રોકાવનાર નેતા કાયમી ધોરણે આ વોર નથી રોકાવી શકતા, કારણ કે ક્યાંક ને ક્યાંક એમના મિત્રોનો આર્થિક મોટો ફાયદો થઈ રહ્યો હોય તેવું દેખાઈ રહ્યું છે. તો અહીંયા મોટો પ્રશ્ન એ ઊભો થાય છે કે શા માટે ભારતના નેતાઓ આ પ્રાઇવેટ કંપનીઓને કમાણી કરાવી રહી છે? એનું સૌથી મોટું કારણ હું તમને જણાવું કે જો ભારતીય કંપનીઓ, જે સરકારી કંપનીઓ છે, એનું કામકાજ વધે, એ આ કામ કરવાનું ચાલુ કરે તો અહીંના યુવાનોને નોકરી પર રાખવા પડે, નોકરી પર રાખવા પડે તો એમને વ્યવસ્થિત પગાર ચૂકવવો પડે. હવે આ પ્રાઇવેટ કંપનીઓ આ જે પગાર ચૂકવાય છે સરકારી અધિકારીઓને, એના અડધાથી ઓછા પગારમાં પોતાનું કામ કરાવી લેતી હોય છે. સાથે સાથે સરકારી કંપનીઓ જે 5 વ્યક્તિ પાસેથી કામ કરાવે છે એ જ કામ પ્રાઇવેટ કંપનીઓ 2 થી 3 વ્યક્તિઓ પાસેથી કરાવી લેતી હોય છે. તો આમાં બંને તરફથી ફાયદો છે, પગાર પણ ઓછો ચૂકવો અને હ્યુમન રિસોર્સિસ પણ ઓછા રાખો.
અને માલ કમાવો પુષ્કળ, તો જ ભાઈ કોઈ પોતાના છોકરાને 100-100 200 હાથી લઈને મોટો ગાર્ડન ખોલીને આપે. આપણે, હું કે તમારા જેવી વ્યક્તિઓ પોતાના છોકરાને કૂતરું પાળવા માટે આપવું હોય ને તોય વિચાર કરવો પડે કે કૂતરાને ખવડાવશું શું. અને આ ભાઈ પોતાના ઘરે હાથી પર હાથી લાવતા જાય છે, આફ્રિકાથી ચિત્તા અને દીપડા લાવતા જાય છે. ખબર નહીં આ લોકોનો ખર્ચો જાણે સરકાર ઉઠાવતી હશે કે શું.
अरे देवा, ये गड़बड़ है बाबा।
આ બહુ ગંભીર બાબત છે કે યુક્રેન વોર જો નથી રોકાતું તો એની પાછળ ક્યાંક ને ક્યાંક આપણા નેતાઓ અને આપણા વેપારીઓનો ખૂબ મોટો હાથ દેખાઈ રહ્યો છે. અને જો આવા વેપારીઓને રોકવા હોય તો એક જ રસ્તો છે કે એમના દ્વારા બનતી પ્રોડક્ટો વાપરવાનું બંધ કરો, નહીં તો ધીરે ધીરે કરીને આપણો દેશ ગુલામીની ચપેટમાં આવી જશે અને આપણે પણ પાકિસ્તાન ને બાંગ્લાદેશ અને શ્રીલંકા, મ્યાનમારની જેમ ગૃહયુદ્ધની સ્થિતિમાં ધકેલાઈ જઈશું, કારણ કે આપણી પાસે કંઈ જ નહીં હોય. અને આ જ અમીરો સરકાર સાથે સેટિંગ કરીને પૈસા કમાઈને વિદેશોમાં સેટલ થઈ જાય છે. અત્યારે ભારત છોડીને વિદેશની નાગરિકતા લેવાવાળા સૌથી વધારે આંકડો હાલના સમયમાં છે છેલ્લા 10 વર્ષમાં. એ લોકો અહીંથી પૈસા કમાઈ કમાઈને વિદેશ જતા રહે છે અને આપણા છોકરા અહીંયા ઘંટી ચાટે છે. તો મિત્રો, તમારે પૈસાવાળા થવું હોય, તમારા બાળકોનું ભવિષ્ય બચાવવું હોય તો આવા વેપારીઓના પ્રોડક્ટ્સ ખરીદવાનું બંધ કરી દો, કારણ કે આપણને રિલાયન્સના સિમ કાર્ડ વગર ચાલતું નથી, આપણને રિલાયન્સના સ્ટોર્સ વગર ચાલતું નથી, આપણને રિલાયન્સના પેટ્રોલ વગર ચાલતું નથી. અને જ્યાં સુધી આ લોકોની પ્રોડક્ટ આપણે ખરીદતા રહીશું, આ લોકોના છોકરાઓ આપણા જ પૈસે પરણતા રહેશે અને હાથીઓ પાળતા રહેશે.
अरे कहना क्या चाहते हो?
ऐसे ही चलता रहा तो इस देश को विश्व गुरु से गुरु घंटाल बनने में ज्यादा टाइम नहीं लगेगा।
હવે આટલી મોટી વાત, એની ચર્ચા કોઈ મીડિયા તમારી સમક્ષ નથી કરતું. તો તમને આ વાત જાણીને કેવું લાગ્યું અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. શા માટે અમુક વિશ્વગુરુ નેતાઓ આપણા દેશની શાખ દાવ પર લગાવી રહ્યા છે પોતાના મિત્રો માટે? કોમેન્ટ કરવાનું ના ભૂલતા. જાગતા રહેજો અને જગાડતા રહેજો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.